તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એક વસ્તુ દેખાડું, એક જ મિનિટ. તો ગાઈસ, મને લાગ્યું છે પગમાં, એટલે થોડાક દિવસથી વ્લોગ નતા આવ્યા. હવે થોડુંક હરખું છે હવે, એટલે થોડુંક હાલી ચાલી હગું. અને જીગો અહીંયા બેઠો છે, નિશાળેથી આવતો રહ્યો છે. કેમ છે?
મજામાં.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અત્યારે તો એક જ પણકાર વાગે છે, જય શ્રી રામ. બરોબર ને જીગા? અત્યારે ચારે બાજુ જય શ્રી રામ, જય શ્રી રામ જ પડકાર વાગે છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે અને મમ્મી અહીંયા છે. કેમ છે મમ્મી?
મજામાં.
લાગતું નથી તમે બોયલા એ પ્રમાણે. લાગતું નથી તમે બોયલા એ પ્રમાણે.
તે કામ કરીને ઊભા થયા હજી તો.
હું કેમ અત્યારે હજી ઉઠ્યો હોય?
ક્યારે?
તો થોડોક થોડોક હાલવા માંડ્યો અને બે દીથી નાયો નથી. ડોક્ટરે ના પાડી હતી એટલે જ નતો નાયો. લે,
ડોક્ટર કઈ ના આવે ના નો પાડે.
ડોક્ટરે જ ના પાડી હતી, પલાળવાનું નહીં. તો અત્યારે તો મમ્મી અત્યારે અહીંયા વારે છે અને જીગો અહીંયા બેઠો છે અને હું પગ લઈને આટા મારું એમના આમથી આમ આમ. તો અત્યારે કંઈક આજનો પ્લાન છે ચોટીલા હાલીને જવાનો, ભાઈબંધ ભાઈબંધ બધાય. તો હું તો હાલી હગીશ નહીં, કેમ કે પગમાં લાગ્યું છે, એટલે એકાદી ગાડીમાં હેને ચડી જઈશ તો હેને વિડીયો વિડીયો ઉતારશી. એવું લાગે તો હાલી હગું તો હાલી જાય, નકર જોઈએ હવે હું આગળ થાય. હાલો મળીએ હાંજે. આજે નાઈ લઉં મમ્મી? મમ્મી નાઈ લઉં?
ના, વરસાદ આવે ને ચોમાસામાં નાખી.
તો ફાઇનલી ગાઈસ, નાઈ લીધું છે. એટલે આટલા બધા વધી ગયા અને જીગો બેઠો હોય નાવા અંદર. તો હાલો થોડીક વાર માલ કરવા બેસી જઈ, થોડીક મમ્મીને મદદ કરાવી દઈ.
કેટલી? 100 પીસ, 100 સેટ કરીને છૂટો.
હો શેઠમાં મમ્મીને 2 દી થઈ ગયા, મારે કેટલા દી થાય?
કોને કીધું બે રીતે? હું રોજના 200 સેટ બનાવું.
મમ્મી. તો ફાઇનલી ગાઈસ, જીગાભાઈ પણ નહીં લીધું છે બીજી વાર. ઓલો હરખો નતો ઉતર્યો. આની પહેલા એક ઉતાર્યો વિડીયો, એ હરખો નતો ઉતર્યો એટલે ડિલીટ કરી નાખ્યો પાછો. અને હું અહીંયા બેઠો તો મમ્મી આવી રીતે કંઈક કરીને આપી દે મને, અને મારે કરવાનું છે પેકિંગ. અને મમ્મી અહીંયા ફિટિંગ કરે છે. આખું બધું અલગ જ આવે આવી રીતે, અને આવી રીતે કરીને મમ્મી ફિટિંગ કરે છે અને આ પેકિંગ મારે કરવાનું છે. અને જીગાએ જુઓ થોડાકમાં કર્યા એવી રીતે પેકિંગ કરવાના. જીગો પણ બહાર ગયો છે, મમ્મી પણ બહાર ગયા છે. ચાલો આપણે કામ ચાલુ કરી દઈએ. Bye bye. પેલા કોટ ગોત, પેલા પાણી ભર, પેલા પાણી. ક્યાં બોલ રહા હું મેં? ચાલો જયદીપને પેલા પાણી દઈ દઉં. જયદીપભાઈની આવી ગયા છે ફૂલ તૈયાર થઈને. ઉમાભાઈ પણ અહીંયા બેઠા છે. કેમ છે ઉમાભાઈ? તમે હિન્દી વ્લોગમાં અમને જોયા જઈશે. આને તો આપણે ઓળખી જ છીએ પહેલાંથી. હાલો તો પેલા કોટ ગોતી આવી. અહીંયા તો ક્યાંય દેખાતો નથી ગાઈસ કોટ.
એક જ મિનિટ, પેટીમાં જોઈ લઈ. ये हमारी खुफिया चीज़ें रखने की जगह है, खुफिया जगह। इसमें शायद होगा तो होगा। એક મિનિટ, પેલા આને બધી કાઢી લઈ. આમાં તો ક્યાંય દેખાતો જ નથી ગાઈસ કોટ. મમ્મીએ ખબર નહીં ક્યાં નાખી દીધો હે. હવે આ કોટ, હાલો તો આ બધી આમાં મેકી દે પાછું. હાલો તો મિલતે, બાય બાય.
બે કઈ?
એક જ.
તો એક ક્યાં ગયો?
અંદર.
કેમ આમાં?
હા, એમાં તો મેં કાઢી લીધો છે. હવે જીગાભાઈ પણ કાઢવા આવ્યા છે કોટ. અને હા, ઓલી દુઃખદ ઘટના છે જીગા, તને ખબર હે ને? હા, કેટલા જણા હે? નાના નાના છોકરાઓ છે. એ પિકનિકમાં ગયા હતા ને તો બોટ ડૂબી ગઈ, એમાં સમથિંગ 15 લોકો તેમાં મૃત્યુ પામ્યા છે. શિક્ષકો પણ આવી ગયા એમાં અને થોડાક બાળકો પણ મૃત્યુ પામ્યા છે. તો ભગવાન તેની આત્માને શાંતિ આપે. વાહ, હું અહીંયા વિડીયો ઉતારું બ્લોગનો ને એમ કે લાઈટ કરતો, પણ ગમે એ પહેરી લે ને, આટલા બધા કોટ છે. આને હજી કોટ નો મળ્યો, નકર મેકઅપ બેકઅપ કરસ ને. હે હા, જો દાંત કાઢે એટલે મેકઅપ બેકઅપ કરે ગાઈસ. હાલે હાલો, પાછો હરીસાગર ગયો. હાલે ને, એટલે હા કે ના તો કે, એટલે હું ગમે એ પહેરી લઉં. તો ફાઇનલી ગાઈસ, આ મેં કોટ કાઢ્યો તો એ પહેરી લીધો છે. મને માપનો થાય છે, તો જીગાને તો ટૂંકો જ થાય. માથું હું ખંજોર. તો ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છીએ. બે આ, બે આ અને એક હું, એટલે કુલ 5 જણા નીકળ્યા. બાકી બધા નિરાત આવશે સાંજે. તો હાલો, હાલવાની શરૂઆત કરી દીધી છે. શુભ યાત્રા, શુભ યાત્રા. તો ઓલા તો બહુ ગાઈસ આગળ વયા ગયા હે અમારા તણેથી. કાઉમાં જીગો પણ અહીંયા આવી આવે.
જયદીપ વાંહે જોતો જોતો આવે, કેટલા પોઈગા, કેટલા પોઈગા. તો ફાઇનલી ગાઈસ, ઓલા હે ને પાછા આવ્યા હે, કેમ કે અમે અહીંયા હે ને ચા પીવા ઉપર રહી ગયા ને ફોન કર્યો, હાલો ચા પીવા, તો પાછા આવ્યા હે. અહીંયા ગીત વાગે છે થોડુંક, એટલે આમ જઈને બોલું. હા, આવ્યા. તો ફાઇનલી અમે ચા પીને હાલતા થઈ ગયા છીએ. અને આ છે કુણાલ. કેમ છે કુણાલ? હાલો તો મળીએ હવે આગળ, બરોબર ને? તો ગાઈસ, ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે અને કોઈને કાંઈ પ્રોબ્લેમ છે નહીં, બધા મસ્ત રીતે હાલે છે. ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે અને આપણે એમ પગમાં કાંઈ વાંધો છે નહીં. હાલો તો મળીએ આગળ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ નટેશ્વર મહાદેવ મંદિર. મહાદેવ મહાદેવ. તો ફાઇનલી ગાઈસ, અંધારું થઈ ગયું છે અને ઓલા બે તો હાવ દેખાતા જ નથી, એટલા બધા આગળ વયા ગયા છે, અંધારામાં દેખાતા જ નથી. અને અમે ત્રણ વાંહે આવેલા આવી. હાલો તો મળીએ આગળ જઈને. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગ્રીન લાઈન ચોકડી અને ઓલા બે પુલ ઉપરથી હાલે છે, અમે ત્રણેય પુલ નીચેથી. હાલો તો મળીએ આગળ. તો અમે ચડી ગયા છીએ હાઈવે ઉપર. આ બેમાંથી એકેય દેખાતાય નથી, કાળા મારી કોઈને કોટ પહેર્યા એટલે લાઇટ આવશે ત્યાં દેખાય. અને જયદીપની તો હાલે જ છે આગળ. હાઈવે ચાલુ થઈ ગયો. હાલો તો મળીએ આગળ.
ફોન કર.
હું તો મારા ફોન 2 કલાક. તો ફાઇનલી ગાઈસ, આ બે મેં ભેગા થઈ ગયા આપણને. અને સેકન્ડ ટી બ્રેક.
અત્યારે બે તા નહીં તો પાંચ આ પાણી નો કેવું હે?
તો ફાઇનલી ગાઈસ, પાછા હાલતા થઈ ગયા હી ને આ બધા આગળ હાલે છે. એક જ મિનિટ, આને પેલા બસને બધું જવા દે. તો લે ભાઈ, તો આ બધા આગળ હાલે છે અને હું એક પાછળ હાલું. ચાર ચાર જણા આગળ અને હું એક પાછળ, એટલે કુલ 5 જણા હી. અને બાકી બધા આવે છે વાહે ગાડીઓ લઈને. રાકેશ આવે છે. તો ગાઈઝ, મેં બેન્ડેજ તો મારી હતી, પણ એક જ મિનિટ દેખાડું. એને પણ ઉખડી જઈએ પગમાંથી, કેમ કે એમાં ધૂળ ચોટે છે ને બેન્ડેજમાં, એટલે એને પગમાંથી ઉખડી જઈએ. હાલો તો મળીએ અમે આગળ. તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ આનંદમાન.
ન્યૂ મેમ્બર એડ થઈ ગયા છે આપણા ઋતિકભાઈ અને કુનુ ને જયદીપ બે હાલે, એ તો પહેલેથી જ હાલે આગળ. તો હાલો મળીએ આગળ. તો ગાઈસ, રસ્તામાં અમે નીકળ્યા, અહીંયા સેવા કરવાવાળા હોય એ અમને આપી દવા પગના દુખાવા માટે અને ભજીયાની પ્રસાદી આપી પણ. અને ઋતિકની બધે હાલે છે વાહે, ઋતિકને જીગો બે, હું ને હું આગળ હાલે. તો ફાઇનલી ગાઈસ, જયદીપની ભેગા થઈ ગયા છે અને એમની વાંહે સ્ટીકર આવી રીતે મારી દીધા છે અને રાકેશભાઈ પણ ભેગા થઈ ગયા છે.
બેહવાનું એક જવાનું એક.
જવાનું હોય તું શાંતિથી બેઠો રે તો વળ્યા કરો.
જાવ ને.
જવું હોય તો આવી જાઓ ભાઈ તમે.
તારે?
હું આવીશ મારી રીતે. હવે આ
આને તો બહુ ઠંડી ચડી ગઈ છે. તો ગાઈઝ, અમે પહોંચી તો ગયા છીએ ચોટીલા, પણ હેને ગાડીઓમાં, કેમ કે બધાયને ટાઈટ ચડી હતી અને મને ને ઉમાને પગ દુખતા હતા. ઉમાને તો બહુ ટાઈટ ચડી હતી, તમે વિડીયોમાં જોઈ જ લીધું હશે. અને અહીંયા રાકેશ, કૃણાલ બધા સૂઈ ગયા હતા. તો જો કેવી રીતે હુતા ઈ. બધાયને ગાઈઝ ટાઈટ ચડી હતી. એક જયદીપ આયલો તો એને પણ થોડા ખાટું મેકી દીધું. તો ફાઇનલી ગાઈસ, આરતી ચાલુ થઈ ગઈ છે. આનું બધું આખું રહ્યું ને આખા રસ્તાનું એ તમને કહીશ ઘરે જઈને બધી. કા જયદીપ, અત્યારે કહેવા જેવું નથી. હાલો તો મળીએ હવે ઘરે. તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે અને વિડીયોમાં તમે જોઈ જ લીધું હશે. બધાને બહુ ટાઈટ ચડી હતી એટલે પછી હાલીને જવાનું કેન્સલ કર્યું. કોઈની માનતા બાનતા એમ કાંઈ હતું જ નહીં, શોખથી બધા ગયા હતા એટલે કાંઈ એવું કાંઈ હતું નહીં, એટલે દર્શન થઈ ગયા બસ, આપણે એ મહત્ત્વનું હતું. હાલો તો મળીએ હવે નવા વિડીયોમાં. કાલે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે મંદિરની, તો હાલો મળીએ નવા વિડીયોમાં. બધાયને રામ રામ, બાય બાય.